કે ઓછી વસ્તુમાં, ઓછી સગવડમાં જ જીવી શકાય છે. તો gandhi તો આ સો વર્ષ પહેલાં કહેતો હતો કે આવું જીવી શકાય, ઉત્તમ જીવી શકાય. આપણે માનવા તૈયાર નહોતા. આપણે બધા જે ગાંધીથી દૂર થયા એનું કારણ એવું છે કે ગાંધીને આપણી આગળ બહુ મોટો સંત બનાવી દેવામાં આવ્યો. અત્યારના પરિપ્રેક્ષ્યમાં જોઈએ કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તો એમને કે gandhi ગમે છે? gandhi કોઈને નથી ગમતો, gandhi કોંગ્રેસને પણ નથી ગમતો, પણ gandhi પોતાનો બ્રાન્ડ એમ્બેસેડર છે, gandhi વેચાય છે.
ગાંધીજીની આજે જન્મ જયંતિ છે અને આજના સમયમાં ગાંધીજી કેટલા જરૂરી છે, કેમ કે gandhi વિચાર જે છે, gandhi એક ના માત્ર વિચાર પણ એક આખી જીવનશૈલી છે અને gandhi જીવનશૈલીને લઈને ઘણા બધા લોકો સવાલ પણ કરે છે, ઘણા નાથુરામ ગોડસેની પણ વાતો કરે છે અને ઘણા લોકો ગાંધીને આજના સમયમાં મિસ પણ કરી રહ્યા છે કે gandhi અત્યારે હોત તો આવું હોત, અત્યારે હોત તો તેવું હોત. પણ ખરેખર આજના સમયમાં gandhi અને જે રાજનીતિક વસ્તુઓ ચાલી રહી છે કે જે રીતે તોફાનો થઈ રહ્યા છે કે અન્ય બીજી બધી વસ્તુ, તો આ બધામાં gandhi કેટલા જરૂરી છે, આ જ વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે prashant dayal અહીંયા આગળ હાજર છે. પ્રશાંતભાઈ, આમ તો મારો પહેલો સવાલ આપને એ છે, કારણ કે નવજીવન સાથે તમે સંકળાયેલા છો અને નવજીવન જે ગાંધીજીના સાહિત્ય, ગાંધીજીની પુસ્તકોને છાપે છે, તો આજના સમયમાં gandhi તમને ક્યાં મિસ થઈ રહ્યા છે કે અહીંયા gandhi હોત તો આવું થયું હોત, કે અહીંયા gandhi હોત તો આવી રીતે વિચારતા હોત?
એટલે મને એવું લાગે છે ગોપી કે હું ગાંધીને મિસ નથી કરતો, કારણ કે આપણને જે રીતના gandhi ભણાવવામાં આવ્યો અથવા આપણી સામે જે રીતના gandhi રજૂ કર્યો, ખાસ કરી જે લોકો ગાંધીવાદી છે, તો ગાંધીનું એક ખોટું ચિત્ર અથવા આપણે બધા જે ગાંધીથી દૂર થયા એનું કારણ એવું છે કે ગાંધીને આપણી આગળ બહુ મોટો સંત બનાવી દેવામાં આવ્યો. gandhi તારા અને મારા જેવો એક સામાન્ય માણસ છે. આપણી જેટલી નિર્બળતાઓ બધી જ નિર્બળતા એનામાં છે. ખાલી એ મોટો એટલા માટે થયો કે આપણી જેમ એ નિર્બળતાથી થાકી ન ગયો, નિર્બળતા ઉપર હાવી થયો, માટે gandhi બન્યો. અને બીજી વસ્તુ એવી છે કે આપણે કાયમ ગાંધીને આખો શોધવાનો પ્રયત્ન કર્યો. આપણને gandhi કોઈ દિવસ આખો ક્યાંય નહીં મળે. gandhi જીવે છે, gandhi તારામાં પણ છે, gandhi મારામાં પણ છે, gandhi સામાન્ય માણસમાં પણ છે, gandhi ઉદ્યોગપતિમાં પણ છે, gandhi ટુકડામાં છે.
કોઈક માણસ સાચું બોલે છે તો એ ગાંધી છે, કોઈક માણસ બીજાને મદદ કરે છે તો એ ગાંધી છે, કોઈક માણસ બીજા માટે લડે છે તો એ ગાંધી છે. એટલે ગાંધી ટુકડામાં વહેંચાયેલો છે. તો આપણે એક ગાંધીને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ એટલે આપણને એવું લાગે છે કે ગાંધી ગાયબ છે, મિસિંગ છે. ગાંધી મિસિંગ નથી, ગાંધી જીવે છે, અલગ અલગ તબક્કામાં અલગ અલગ લોકોમાં અલગ અલગ રીતે જીવે છે. એટલે ગાંધી ચોક્કસ છે. ગાંધીને હું કોઈ દિવસ મિસ નથી કરતો.
અચ્છા, આજના સમયની અંદર તમને ગાંધી કેટલી જગ્યાએ રિલેવન્ટ લાગે? કારણ કે ગાંધીજીના જે વિચારો હતા એ વિચારોએ આપણને આઝાદી અપાવી, પણ આજે જે સમય જે વસ્તુઓ થઈ રહી છે, ગુજરાત હોય કે દેશ હોય કે દુનિયાની અંદર, આ બધામાં ગાંધી કેટલા રિલેવન્ટ લાગે?
ગાંધી કેટલા રિલેવન્ટ છે આવો સવાલ મને લગભગ હમણાં સુધી સો લોકો પૂછી શક્યા હશે. પણ ગાંધી આજે પણ રિલેવન્ટ છે ને એ કોરોનામાં આપણને સમજાઈ ગયું કે ઓછી વસ્તુમાં, ઓછી સગવડમાં જ જીવી શકાય છે. તો ગાંધી તો આ સો વર્ષ પહેલાં કહેતો હતો કે આવું જીવી શકાય, ઉત્તમ જીવી શકાય. આપણે માનવા તૈયાર નહોતા, પણ કોરોનામાં બતાડ્યું કે ગાંધી તો રિલેવન્ટ છે. તો ગાંધી રિલેવન્ટ છે કારણ કે આપણી ત્યાં બુલેટ ટ્રેન હોય અને હું એવું કહું કે મને બુલેટ ટ્રેન વગર ચાલશે તો સારું કયું છે? બુલેટ ટ્રેન હોય કે મને બુલેટ ટ્રેન વગર ચાલશે? તો આપણે એ પ્રજા છીએ કે મને બુલેટ ટ્રેન વગર પણ ચાલશે, કારણ કે આપણે બધા બુલેટ ટ્રેનમાં બેસી શકતા નથી, આપણે બધા પ્લેનમાં બેસી શકતા નથી. આપણને ચલાવી લેતા આવડે છે, એનો અર્થ કે ગાંધી છે આપણામાં. ગાંધી ચલાવી લેવાની જ વાત કરતો હતો. મને ચાની કિટલી ઉપર ફાવશે, મને ચાની કિટલી ચાલશે, સીસીડીની કોફી નહીં પીવું તો મને વાંધો નહીં આવે, તો ગાંધી રિલેવન્ટ છે.
અચ્છા, વાત સાચી છે, કારણ કે ચાની કીટલી પર ચા પીવી અને ગાંધીને એની સાથે જોડી દેવા. એક વસ્તુ પ્રશાંતભાઈ, સવાલ એ પણ ઉદ્ભવે છે કે આજે જે વિચારધારા લોકોની થઈ ગઈ છે એ કટ્ટર, કાં તો કોઈ એક્સ્ટ્રીમ છે રાઇટિસ્ટ છે ને કોઈ એક્સ્ટ્રીમ લેફ્ટિસ્ટ છે, એક ન્યુટ્રલાઇઝ માનવતાવાદ જે છે ને એ અત્યારે નથી દેખાતો, જે ગાંધી હંમેશા કહેતા હતા.
એટલે આમાં એવું છે કે આપણે એવું માનીએ છીએ કે સમય બદલાયો એટલે હવે કા માણસ કટ્ટર હિન્દુ થઈ ગયો છે કે કટ્ટર મુસલમાન થઈ ગયો છે. પણ ગાંધી આના માટે બહુ સરસ કહ્યું કે આપણું હૃદય કોતરો ને, દરેક માણસ પોતાનું હૃદય કોતરે તો એનો ધર્મ જ આવે. તમારે કોઈને શું કામ બિન સાંપ્રદાયિક બનાવો છો? તમે એને હિન્દુ બનાવો, તમે એને મુસલમાન બનાવો. એક એવો હિન્દુ બનાવો કે જે જેને મુસલમાન સાથે તિરસ્કાર ન હોય, એવો એક બ્રાહ્મણ બનાવો જેને દલિત સાથે તિરસ્કાર ન હોય, એવો મુસલમાન બનાવો કે જેને કોઈ મૂર્તિ પૂજક સાથે તિરસ્કાર ન હોય, એનો આદર કરતો થાય. આ આખું બિન સાંપ્રદાયિક બનાવવાવાળી જે હોડ ચાલી ને એમાં માણસ ભૂલાયો. આપણે કોઈને બિન સાંપ્રદાયિક બનાવવો જ નથી. અને કોઈ માણસ, હું બહુ પ્રામાણિકપણે મારા વ્યક્તિગત અનુભવથી માનું છું કે કોઈ માણસ બિન સાંપ્રદાયિક હોઈ શકે નહીં.
કોઈક સંપ્રદાયમાં તો તમારો ભરોસો છે જ, તો શું કામ આપણે બિન સાંપ્રદાયિક થવું? પણ તું શામળાજીમાં માને છે તો મને તારા શામળાજી સાથે કોઈ દુશ્મની નથી, અને હું શંકરની પૂજા કરું છું કે અથવા હું નમાઝ અદા કરું, તને મારી નમાઝ સામે વાંધો નથી. તો એ માણસ એ હિન્દુ બનાવો છે, એવું મુસલમાન બનાવો છે, આવું ગાંધીને બનાવો હતો. ગાંધી પોતે પણ પૂજા, આસ્થા, ઈશ્વરમાં ભરોસો કરતા હતા. પણ ગાંધી બિનસાંપ્રદાયિક છે એનો સૌથી મોટો પુરાવો એવો છે કે મુસલમાનો એવું માનતા હતા કે આ હિન્દુનો નેતા છે. કારણ કે જ્યારે ગાંધીની હત્યા થઈ ત્યારે મોહમ્મદ અલી ઝીણાએ એક જ લાઇનની અંદર ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી કે ભારતે એક સારો હિન્દુ ગુમાવ્યો છે. જે પાકિસ્તાનના સર્જન માટે ગાંધીજીએ જે કંઈ કર્યું મુસલમાનોની તરફેણમાં, કે મુસલમાન એવું માનતા હતા આ હિન્દુ છે, અને હિન્દુ એટલા માટે ગોળી મારી કે આ મુસલમાનની તરફેણ કરે છે, તો આ તો એની મહાનતા કે કોનો છે કોઈને જ ખબર ના પડી અને બધાનો હતો. તો આવો ગાંધી જેવો માણસ થવું છે, ગાંધી જેવું હિન્દુ થવું છે, ગાંધી જેવું મુસલમાન થવું છે, તો ચાલી જશે.
બહુ મૂળ સાચી વાત છે અને બહુ એકદમ રિલેવન્ટ વાત છે, કેમ કે આજના સમયની અંદર જે રીતે આખી પરિસ્થિતિ ચાલી રહી છે અને કારણ કે સોશિયલ મીડિયા ઉપર આજે જ્યાં ગાંધી જયંતિમાં મહાત્મા ગાંધી ટ્રેન્ડિંગમાં છે, તેવી જ રીતે નાથુરામ ગોડસે પણ ટ્રેન્ડિંગમાં છે. અને નાથુરામ ગોડસેને એટલે જ યાદ કરવામાં આવે છે કેમ કે મહાત્મા ગાંધી હતા. તો એ નાથુરામ ગોડસેની જે સાયકોલોજી છે એને આજે તમે કઈ રીતે જોઈએ? કારણ કે નાથુરામ ગોડસે જે વખતે, ઇનફેક્ટ હું કહું કે ઘણા સમય સુધી નાથુરામ ગોડસેને લઈને એ ચર્ચા નહોતી ચાલતી, પણ દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની અને નાથુરામ ગોડસેને એક મહાન વિચારક, મહાન હિન્દુ તરીકે બતાવવામાં આવ્યા છે.
બે વસ્તુ છે કે જો ગોડસે સફળ રહ્યો હોત ગાંધીને મારવામાં તો આપણે ગાંધીને ભૂલી ગયા હોત, પણ ગોડસે ગાંધીને ના મારી શક્યો, ગોડસે ગાંધીને જીવાડી ગયો, બરાબર છે. અને એની વિરુદ્ધમાં તમે જુઓ તો ગાંધી છે ને એ ગોડસેને જીવાડી ગયો. ગોડસે ગાંધીને ન માર્યો હોત તો આજે ગોડસેને કોઈ યાદ ન કરે, પણ ગાંધીને કારણે ગોડસેને યાદ કરે છે. એટલે પેલો મારી ના શક્યો ગોડસે ગાંધીને, અને ગાંધી એને જીવાડી જ ગયો. તો ગાંધીને મારવો એટલો સહેલો નથી. અત્યારના પરિપ્રેક્ષમાં જોઈએ કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તો એમને કે ગાંધી ગમે છે? ગાંધી કોઈને નથી ગમતો, ગાંધી કોંગ્રેસને પણ નથી ગમતો, પણ ગાંધી પોતાનો બ્રાન્ડ એમ્બેસેડર છે, ગાંધી વેચાય છે, માટે ગાંધીના નામનો ઉપયોગ કરે છે. આપણે જે સંસ્થાની વાત કરીએ છીએ, ગાંધીજીએ ઓગણીસો ઓગણીસમાં સ્થાપી નવજીવન, તો નવજીવન છવ્વીસ ભાષામાં ગાંધીની ઓટોબાયોગ્રાફી છાપે છે અને લોકો સુધી પહોંચાડે છે. આપણે મહારાષ્ટ્ર અને ગુજરાત ઓગણીસો સાહીઠમાં અલગ થયા. ઓગણીસો સાહીઠથી બે હજાર ત્રેવીસ સુધી જેટલી સરકારો આવી, કોંગ્રેસ પણ આવી, જનતા મોરચો પણ આવ્યો, કે ભારતીય જનતા પાર્ટી પણ આવી, રાજપા પણ આવી, એક પણ સરકારે આજ સુધી એક પણ આત્મકથા ખરીદી નથી. તો ગાંધી તો આપણને ગમતો જ નથી, કારણ કે બેઝિકલી ગુજરાતીઓ જે છે એ વેપારી માણસ છે, એ મૂડીવાદી માણસ છે. એટલે તો ગાંધી જ્યારે સત્તરમાં આવ્યા અને અસ્પૃશ્યતાની વાત કરી તો ગુજરાતીઓને નહોતી ગમી. તો કોંગ્રેસને પણ ગાંધી ગમતો નથી, ભાજપને પણ ગમતો નથી, કોઈને ગમતો નથી ગાંધી. પણ ગાંધી પોતાનો બ્રાન્ડ એમ્બેસેડર છે. ગાંધી વેચાય છે માટે બધું સ્વચ્છતા અભિયાન ચાલે છે, આશ્રમનું રીડેવલપમેન્ટ ચાલે છે. કદાચ ગાંધી જીવતા હોત તો પણ ના પાડત, કારણ કે ગાંધીજી મૃત્યુ પહેલાં એવું કહી ગયા હતા કે મારી પ્રતિમાઓ ક્યાંય મૂકતા નહીં. પણ આપણને એમનો જે આ લોકોને સમજાઈ ગયું છે ભાજપને કે આને મારી શકાય એમ નથી, નથી મારી શકાય તો વેચો આને.
અને એટલે વેચાઈ રહ્યા છે.
વેચાઈ રહ્યો છે, એ વેચાઈ વેચાઈ નથી રહ્યો, વેચાઈ રહ્યો છે.
એ વેચાઈ રહ્યા છે કે વહેંચાઈ રહ્યા?
ગાંધી વેચાયો હોત તો શાંતિ હોત આ રાજ્યમાં, આવા રમખાણો ન થયા હોત જે સેલંબામાં થયા કે મંજુસરમાં થયા. અને જ્યાં સામ્યવાદીઓનો ગઢ રહ્યો કેરળ, ત્યાં ગાંધી સૌથી વધુ મલયાલમ ભાષામાં વંચાયો છે, સમજાયો છે અને આખા દેશમાં સૌથી ઓછા હુલ્લડ ક્યાંય થયા છે તો કેરળ છે, કારણ કે ત્યાં ગાંધી આજે પણ જીવે છે.
એટલે દાદા, એક વસ્તુ એ કહો કે શું ગાંધી આજે જીવતા હોત તો શું આ તોફાનોને બધું કશું જ ના થતું હોત, કે જે રીતે બે હજાર બે ના રમખાણો થયા, જે રીતે?
ના, એવું પણ નથી. એટલે ગાંધી ગાંધી કંઈ ચમત્કારિક પુરુષ હતો એવું તો છે નહીં. ગાંધી પાસે એવી ચમત્કારિક લાઠીઓ નહોતી. ગાંધી હતા ત્યારે પણ રાયટ્સ તો થયા છે. ગાંધીએ રાયટ્સને કારણે ઉપવાસ પણ કર્યા છે. તો ગાંધીએ સોલ્યુશન નહોતી, એટલે ગાંધી હોત, ગાંધીની હાજરીથી કે રાયટ્સ ન થયું નહીં તો ત્યારે પણ રાયટ્સ ન થયા હોત. ત્યારે પણ કલકત્તામાં બહુ મોટા પ્રમાણમાં રાયટ્સ થયા હતા. આપણને ગાંધી ભણાવવાની જગ્યાએ ગાંધી માત્ર આપણા માટે એક ચલણી નોટ બની ગયો ને ત્યાં પ્રોબ્લેમ થયો. અને ગાંધી વાંચો, ગાંધી વાંચો એવું કહેવામાં આવ્યું. કોઈ આપણને એવું ના શીખવાડ્યું કે ગાંધી જીવો. ગાંધી વાંચવાનો વિષય નથી. મેં ગાંધીને બહુ ઓછા વાંચ્યા. હું હાર્ડલી કોઈ મેં મારા જીવનમાં જે કંઈ વાંચ્યું છે એમાંથી એક ટકો જ ગાંધી વાંચ્યો, પણ મને બહુ જલ્દી સમજાઈ ગયું કે ગાંધી વાંચવાનો વિષય જ નથી, ગાંધી જીવવાનો વિષય છે. અને ગાંધી જીવો તો જગતનું સારું થાય કે ના થાય? મારા પચાસ ટકા કે પંચોતેર ટકા મારા પ્રોબ્લેમ ઘટી ગયા છે. તો ગાંધી જીવવો પડે. ગાંધી જીવવા માટે ખાદી પહેરવાની જરૂર નથી.
તો gandhi જીવાય, gandhi વંચાય નહીં.
તમે કહી રહ્યા છો gandhi જીવાય અને તમે પોતે પણ જેલમાં જાઓ છો, સાબરમતી સેન્ટ્રલ જેલમાં. બહુ ઓછા લોકો જાણે છે કે પ્રશાંતભાઈ જે છે એ સાબરમતી સેન્ટ્રલ જેલની અંદર જે કેદીઓ છે એ કેદીઓ માટેના ઘણા બધા અભ્યાસક્રમો ચલાવી રહ્યા છે, જે નવજીવન ટ્રસ્ટ ચલાવી રહ્યું છે. અને આ કેદીઓ સાથેનો એમનો એક અલગ જ ત્યાં આગળ આપણને ખરેખર એવું લાગે કે ત્યાં gandhi તમને જોવા મળે છે. તો એમાંથી કોઈ એક એક્ઝામ્પલ તમે મને આપી શકો કે, કારણ કે ઘણા બધા એક્ઝામ્પલ અમે તો દાદાના મોઢે સાંભળ્યા છે કે જે ગાંધીજીને કીધેલી બે વસ્તુ માની હોય અને એ વ્યક્તિ માટે એનું જીવન આખું બદલાઈ ગયું હોય, કારણ કે જેલની અંદર તો ક્રિમિનલ સિવાય લોકો આવતા નથી.
એટલે તું ઓળખે છે મિલન ઠક્કરને, જે હવે અમારો હિસ્સો છે નવજીવન. મારી અને મિલનની પહેલી મુલાકાત બે હજાર અઢારમાં સાબરમતી જેલમાં થઈ હતી અને મિલન ત્યારે જર્નાલિઝમ ભણતો હતો. મિલનને દસ વર્ષની સજા પણ કોર્ટે કરી હતી એક કેસની અંદર. અને મિલન પણ એવું માનતો હતો કે gandhi થોડો રિલેવન્ટ છે, પણ એણે ગાંધીને વાંચ્યા અને એને એવું લાગ્યું કે gandhi રિલેવન્ટ છે કે નહીં આપણે તપાસી જોઈએ. તો જ્યારે મિલનને જે ઓફેન્સ કર્યો હતો જેમાં એને દસ વર્ષની સજા થઈ હતી, તો ટ્રાયલ કોર્ટમાં એ ખોટું બોલ્યો હતો કે મેં કોઈ ક્રાઇમ કર્યો નથી, મને પોલીસે ખોટા કેસમાં ફસાયો છે. પણ જે એવિડન્સ હતા એ બધા મિલનની વિરુદ્ધમાં હતા, એટલે કોર્ટે એને દસ વર્ષની સજા કરી. પછી એણે gandhi વાંચ્યો જેલમાં આવીને, અને gandhi વાંચ્યા પછી એણે હાઈકોર્ટમાં અપીલ કરી અને કોર્ટને એવું કહ્યું કે મેં અજાણતા કરેલું કોઈ ગુનો નથી, મેં પ્રી પ્લાન ક્રાઇમ કર્યો, ક્રાઇમ કરતાં પહેલાં મેં સીઆરપીસી આઈપીસી બધું વાંચ્યું, મને એના પરિણામોની ખબર હતી, પરંતુ મારે પૈસાદાર થવું હતું માટે મેં આ ક્રાઇમ કર્યો છે, મારી ભૂલ છે, મારી ઉંમર કન્સિડર કરો, મારે ઘરે વૃદ્ધ મા બાપ છે, એટલું જ કહેવા હું આવ્યો છું. હાઈકોર્ટે એવું કહ્યું કે અહીંયા કોઈ માણસ સાચું બોલતું નથી, તું પહેલો માણસ એવો છે કે તું સાચું બોલ્યો. જ્યારે એની આ અપીલ થઈ ત્યારે એને પાંચ વર્ષની સજા કાપી નાખી હતી. એટલે કોર્ટે એવું પૂછ્યું હવે કેટલી સજા તારી બાકી? તો એણે કીધું પાંચ વર્ષ. કોર્ટે એવું કીધું સાચું બોલ્યો ને એટલે તારા પાંચ વર્ષ માફ કરી દેવામાં આવે છે.
આ gandhi છે.
આ gandhi છે, બરાબર. આવી જ એક બીજી ઘટના છે કે અમે જ્યારે બે હજાર સોળમાં gandhi પરીક્ષા લીધી ત્યારે અત્યારે જે ઇન્ડિયન મુજાહિદીનના ટેરરિસ્ટો છે એ પણ આ પરીક્ષા આપે છે. આ વખતે પણ, હમણાં પણ પરીક્ષા
અચ્છા, જે ઇન્ડિયન મુજાહિદીનના ટેરરિસ્ટ છે જેલની અંદર gandhi ભણી રહ્યા છે.
ભણી રહ્યા છે. અને આજે પણ, આજે અમે રિઝલ્ટ એનું જાહેર કર્યું, આજે આ વર્ષે પણ લેવાય તો જે ત્રણ નંબર આવ્યા એમાંથી ત્રણમાંથી બે લોકો ઇન્ડિયન મુજાહિદીનના લોકો છે કે જેમને ફાંસીની સજાનો હુકમ હવે થઈ ચૂક્યો છે. તો બે નંબર એ લઈ ગયા. પણ અમે બે હજાર સોળમાં જ્યારે આ પરીક્ષા લીધી,
અચ્છા, એમના જીવનમાં ગાંધીએ કોઈ પરિવર્તન લાવ્યું છે?
હા એટલે હું એ જ કહું છું, એ જ ઘટના કહેવા જઉં છું કે બે હજાર સોળમાં અમે જ્યારે પરીક્ષા લીધી, gandhi પરીક્ષા, ત્યારે એસપી હતા સુનિલ જોશી.
એટલે અમે ઇનામ વિતરણ અને પરીક્ષાના પરિણામ જાહેર કરી રહ્યા હતા, એટલે એમાં પણ એક નંબર એમનો હતો. બીજા નંબરે ઇન્ડિયન મુજાહિદ્દીનનો એક વ્યક્તિ હતો. એણે ઇનામ લીધા પછી કીધું મારે એક વાત કહેવી છે, એટલે એસપીને મંજૂરી આપી. એના હાથમાં ઓટોબાયોગ્રાફી હતી ગાંધીની, જેણે વાંચી હતી. એણે માઇક ઉપર એટલું જ કહ્યું કે જો આ પુસ્તક મારી પાસે પહેલાં આવ્યું હોત તો હું આ જેલમાં ના હોત. એટલે મેં એટલું જ કહ્યું, વાંક તારો નથી, વાંક અમારો છે કે અમે તારી પાસે આવવામાં મોડું કરીએ, નહીં તો તું ત્યાં ન હોત. તો સજાનો અર્થ શું છે? સજાનો અર્થ હું એ સમજુ છું કે પસ્તાવો, હા, પશ્ચાતાપ, અનુભવવું, અનુભવવું કે હા ભૂલ થઈ ગઈ મારી.
પશ્ચાતાપ, જે ગાંધી કહેતા હતા.
બસ આપણું રિયલાઇઝેશન કરાવવાનું જ કામ જ છે. તો એ રિયલાઇઝ કરે છે કે જો ગાંધી એમની પાસે વહેલો આવ્યો હોત તો બે હજાર આઠ ન થયું હોત અમદાવાદ,
બે હજાર બે,
બે હજાર આઠના બ્લાસ્ટ.
અચ્છા બે હજાર આઠના બ્લાસ્ટ, યસ.
હમ
પણ રાજનેતાઓ બધા ગાંધીની વાત કરે છે, પણ રાજનેતાઓમાં ક્યાંય ગાંધી નથી, એવું આપ માનો છો?
એમાં એવું છે કે રાજનેતા ક્યાંથી આવે છે? તારા અને મારામાંથી જ આવે છે. તો વાંક એમનો નથી, વાંક તો આપણો છે. આપણને ગાંધીજી ખોટી રીતના ભણાવવામાં આવ્યો કે આપણને એવું કહેવામાં આવ્યું કે ગાંધી એવું કહેતા કે એક ગાલ ઉપર કોઈ લાફો મારે તો બીજો ગાલ આપજે. તો આ કાયરતા નથી, આ તો બહાદુરી છે. અહિંસા એ બહાદુરી છે. આપણને એવું કહેવામાં આવ્યું જે લોકો કાયર છે એ લોકો અહિંસાની વાત કરે છે. ગાંધીએ તો એ સમજાવ્યું, શીખવાડ્યું કે અહિંસા તો બહાદુરી છે. મારવું એ તો સહેલું છે ને. આ જેલો એટલે જ ભરાય છે. માત્ર પંદર સેકન્ડનો વિચાર થયો હોત કોઈ પણ માણસની જિંદગીમાં તો એ જેલમાં ન આવે. તો રોકાવું, તો અહિંસા એ કાયરતા છે એવું આપણને શીખવાડ્યું. એટલા માટે આપણે ગાંધીથી દૂર ગયા. આપણને એવું શીખવાડ્યું કે ભગતસિંહ મહાન છે કારણ કે એણે હિંસા આચરી, એણે બોમ્બ ફેંક્યો. પણ ગાંધી એવું કીધું કે હું લાઠી કહીશ તો કે આ કાયર છે. એટલે આપણે ગાંધી ન ભણ્યા, ગાંધી સમજાયો નહીં. અને આપણામાંથી જતા આપણા રાજનેતા આપણા જેવા જ હોય. હું તો કાયમ દોષ, હું એવું કહું છું કે પોલીસ કરપ્ટ છે, વકીલ કરપ્ટ છે, એવું શું કામ આપણે કહીએ? આપણે કરપ્ટ છીએ, આપણે આપણામાંથી એ લોકો જાય છે.
આપણે કરમ છે, કેમ કે આપણે એમને.
તો આપણે આપણી અંદર ગાંધી નથી તો નેતામાં કેવી રીતના ગાંધી આવવાનું? આપણી અંદર ગાંધી હોત તો આ લોકોની હિંમત છે કે આ પ્રકારના ધંધા કરે?
અચ્છા, એક સવાલ એ બી ઊભો થાય છે, કેમ કે આજનો યુવા જે છે, અને આ છેલ્લો સવાલ છે કે આજનો જે યુવા છે જેના ગાંધી ઘણા દૂર છે તેમનાથી, એ લોકો ગાંધીની સ્ટડી કરે કે એ લોકો માટે ગાંધી એક વિચાર બની જાય, વિચાર કરતાં બી જીવનશૈલી બની જાય, એના માટે આપ શું કહેશો?
હું એવું માનું છું કે હું જરા જુદું માનું છું ગોપી, તારા તારા મત કરતા. હું માનું છું કે ગાંધી આજે યુવાનોમાં બહુ મજબૂત છે. આજનો યુવા તારા અને મારા જેવો હિપોક્રેટ નથી. તો ગાંધી તો દંભ વગરની વાત કરતો હતો, તો આ છોકરાઓ દંભ વગરની વાત કરે છે કે જે ગમે છે ગમે છે, નથી ગમતું એ નથી ગમતું, અમે આવા છીએ તો આવા છીએ. એ નાટક નથી કરતો, એ સંબંધોમાં નાટક નથી કરતો, એ વ્યવહારમાં નાટક નથી કરતો. તો હિપોક્રેસી આ છોકરાઓમાં નથી. તો એ ગાંધી,
પણ એ લોકોને ખબર જ નથી ને કે આ ગાંધી છે.
હા, હું એવું જ કહું છું. મને વર્ષો સુધી એ જ ખબર નહોતી કે મારામાં ગાંધી જીવે છે, પણ કોઈકે મને બતાડ્યો કે ગાંધી એટલે શું. ગાંધી એટલે કોઈ માણસને જીવાડવા માટે તમારે આંખમાં આંસુ આવે તો તમારો ગાંધી છે. ચાર રસ્તા ઉપર કોઈ ડોસીમાં ઊભા હોય અને ટ્રાફિકમાં જતા ડર લાગતો હોય, કોઈ યુવાન કે કોઈ ટ્રાફિક પોલીસ એનો હાથ પકડી રસ્તો ઓળંગાવે તો એ ગાંધી છે. તો આપણને ગાંધી એવો શીખવાડવામાં આવ્યો કે ખાદી પહેરે છે, ગાંધી દારૂ નથી પીતો, ગાંધી સિગરેટ નથી પીતો, ગાંધી સ્ત્રીની વાત નથી કરતો. હું એવું કહું છું કે કોઈ માણસ દારૂ પણ પીવે છે, કોઈ માણસ સિગરેટ પણ પીવે છે, કોઈ માણસ કોઈ સ્ત્રીના પ્રેમમાં પણ છે, તો પણ એનામાં ગાંધી છે, પેલી સ્ત્રીમાં પણ ગાંધી છે. હું દારૂ, બીડી, સિગરેટ કે બીજા સંબંધોને
ગાંધી સાથે તો ના જ જોડો.
ના, એટલે આપણે જોડીએ છીએ. આપણે એવું કહીએ પેલો માણસ બીડી પીવે તો એટલે ગાંધીયન ના હોઈ શકે. અરે શું કામ ના હોઈ શકે? બરાબર છે. કોઈ માણસ દારૂ પીવે છે ને તો કે ગાંધી સાથે ના હોઈ શકે. તો દારૂ, મેં એવું જોયું છે કે દારૂ પીનારો ને દારૂ નહીં પીનારો, દારૂ નહીં પીનારો વધારે હિપોક્રેસી કરે છે. દારૂ પીધેલો માણસ કોઈ ચોક્કસ ટાઈમમાં જેવો છે એવો તો દેખાઈ જાય છે અને પોતાને તો નથી છેતરતો.
દેખાય છે.
પેલો ચોવીસ કલાક પોતાને જ છેતરવાનો પ્રયત્ન કરતો હોય જે નથી. તો માણસે પોતાની સાથે પ્રમાણિક હોવું એ પણ ગાંધી છે. તો છોકરાઓ બહુ પ્રમાણિક છે. મારો મારો દીકરો કે મારી દીકરી પોતાની જાત સાથે પ્રમાણિક છે તો એ ગાંધી છે. એટલે ગાંધીથી દૂર ગયા છે એવું નથી. તો ગાંધીને આપણે નવા પર્સપેક્ટિવમાં જોવું પડે, નવા પર્સપેક્ટિવમાં ભણવો પડે અને નવા પર્સપેક્ટિવમાં ભણાવવો પડે. કારણ કે ગાંધી પોતાનો બ્રાન્ડ એમ્બેસેડર છે. ચાલશે ગાંધી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે જે વાત પ્રશાંતભાઈએ કરી છે આજના સમયને ખૂબ લાગુ પડે છે, કેમ કે હવે ધીરે ધીરે જે વાસ્તવિકતા છે કે ગાંધી છે તો ખરા, પણ ક્યાં છે, કઈ રીતે છે કે કેવી રીતે છે એ કોઈને ખ્યાલ નથી. અને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ગાંધી સાથે જોડાયેલો છે, બસ એને ખાલી સમજી અને એને વધારે સારી રીતે જોડવાની જરૂર છે.
આપને મારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારો આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.